દિવ્યાંગ બાળકોનું ખેલ મહાકુંભ આજ રોજ આઠ બાર બે હજાર પચીસને બુધવાર ઇન્દોર હાઈવે સ્થિત આવેલા નવા sportsground પર આયોજન કરવામાં આવ્યું, જેમાં રમત ગમતની સ્પોર્ટ ઓથોરિટી સાહેબ એલપી બારિયા સાહેબની તેમજ ડોક્ટર નાગર સાહેબની અધ્યક્ષતામાં કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમાં આજુબાજુના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ રમતગમતમાં ભાગ લીધો હતો. તાલુકા બ્યુરો ચીફ ભરતભાઈ પ્રજાપતિ સાથે સ્વતંત્રી દિનેશભાઈ પરમાર, dahod.
આઠ બાર બે હજાર પચીસના રોજ આજ રોજ સ્પેશિયલ ખેલ મહાકુંભ દિવ્યાંગ બે હજાર પચીસનું નવા સ્પોર્ટ્સ સંકુલમાં આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણે અહીંયાના મુખ્ય મહેમાન તરીકે આવેલા ડૉક્ટર નાગર સાહેબ તથા સ્પોર્ટ ઓથોરિટીના સાહેબને મળીશું અને એમની સાથે ચર્ચા કરીશું. ચલો મળીએ સાહેબને.
કુંભ બે હજાર પચીસ ઝીરો પોઈન્ટ થ્રી આજે dahod જિલ્લાનો શરૂ થયો છે. એમાં કુલ એક હજાર પાર્ટિસિપન્ટ્સનું રજિસ્ટ્રેશન થયું છે. એમાં બસો પચાસ જેટલા ઓર્થોપેડિક હેન્ડીકેપ છે, બસો પચાસ જેટલા માનસિક દિવ્યાંગ છે અને બસો જેટલા આપણા હિયરિંગ ઇમ્પેર્ડ જે ખેલાડીઓ છે અને ત્રણસો જેટલા ખેલાડીઓ અધર રમત જેવી કે ક્રિકેટ જેવી રમતોમાં પણ રજિસ્ટ્રેશન થયેલા છે. એટલે કુલ એક હજાર ખેલાડીઓ ઝીરો પોઈન્ટ થ્રી dahod જિલ્લામાં રમશે.
શું સાહેબ, આ એક દિવસનો પ્રોગ્રામ છે, કેટલા દિવસનો છે?
નહીં, આ પ્રોગ્રામ આજે આજે ત્રણ કેટેગરી રમશે. ઓર્થોપેડિક હેન્ડીકેપ એટલે પગ અસ્થિ વિષયક ખામીવાળા, પ્રજ્ઞાચક્ષુ એટલે આંખની તકલીફવાળા અને હિયરિંગ ઇમ્પેર્ડ એટલે કાનની તકલીફવાળા ખેલાડીઓ આજે રમશે. મનોદિવ્યાંગ ખેલાડીઓ આવતીકાલે રમશે અને ઓર્થોપેડિક હેન્ડીકેપ એટલે અસ્થિ વિષયક અને પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓની ક્રિકેટ એ પરમ દિવસે રમાશે.
Thank you.
આપણી સંસ્થાને ત્રણ જિલ્લાનો પ્રભાર મળેલો છે, એટલે આજે આ રમતગમત અહીંયા છે. હવે આવતા અઠવાડિયે ગુરુવારે પંચમહાલમાં થશે અને એના પછી ત્યાં અમને મહીસાગરમાં કરવામાં આવશે.
ને ગુરુવારે ત્યાં છે પંચમહાલ, મંગળવારે મહીસાગર.
એટલે આવી જ રીતેની બધી રમતો આપણી સંસ્થાની અંતર્ગત ગોઠવવામાં આવશે, એ આપણી જાણ માટે.
નામ શું સાહેબ આપનું?
ડૉક્ટર નાગર.